રામ રામ માડી, હું વારઈથી આવું છું, નીપાબેન ગોવિંદભાઈ. મારે માનતા હતી, વારઈ રાધનપુર બાજુ આવી છે. હા, જિલ્લો પાટણ. તો મારે માનતા હતી કે મારો બાબો 12 ધોરણમાં સાયન્સમાં હતો, પાસ થઈ જાય તો હું માતાજીને પ્રસાદ અર્પણ કરીશ. તો મારો બાબો પાસ થઈ ગયો છે માં. હા, 12 સાયન્સમાં પાસ થઈ ગયો. આ રહ્યો મારો દીકરો. ચોપડો લીધો ને ચોપડો લીધો. એનું નામ ધ્રુવ ઠક્કર. હા, ધ્રુવ ગોવિંદભાઈ ઠક્કર.
Fortune School of Science, Radhanpur.
માનતામાં પ્રસાદ છે, દાળ ભાત અને બુંદી. હા, મારું કામ થયું એટલે માં. હા માં, મારી માનતા માં સ્વીકારજો તમે માં. હા, માં પ્રસાદ માં. મારા ભાવિ ભક્તો, માડીના ભાવિ ભક્તો, માડીની વસ્તી વટે માર્ગ સર્વે પ્રસાદી લઈ પેટ ભરીને પ્રસાદી લઈ શકે છે માં.
ભલે આશીર્વાદ ભલે.
રામ માં રામ.
ભલે ભલે.
માં, આવા નવા આશીર્વાદ રાખજો મારી માં.
કોમ કરું માતા, ટોપા કરું માતા, અને મારા ભક્તો માટે પ્રસાદ લઈ આવું દીકરા.
હા માં, બહુ કામ કરે માં. મારા ઘરે બેઠા ખાલી નામ લેવાથી માં કામ થાય છે માં. ઘરે બેઠા ફોટાના દર્શન કરું છું માં તમારા, અને મારા કામ થઈ જાય છે માં. દસમામાં પણ મારા બાબાને મેં 70થી 80% ધાર્યા હતા, તો માડીએ એ ટાઈમે પણ મને 83% આપ્યા હતા. અત્યારે 70થી 80 વર્ષે ધાર્યા હતા, તો અત્યારે પણ 71% મારા બાબાને આવ્યા છે. આ વધારે આયા માં, વધારે આયા માં. હા, ઢબુડી માને માં. આવે ને આવે સાથે રહેજો માં, તમે રક્ષા કરજો.
રોમ રોમ રોમ.
બોલો ઢબુડી માતા કી જય.
મારા મોમાઈને ખૂબ જાજા રે. મારો કહેલો હોય, મારો બોલેલો હોય, અને એ કુળનો દીવો કદાચ મારા કીધે કીધે અને મારા વિશ્વાસ મારા ભરોસે કદાચ હું બોલી લઉં કે ફલાણો કુળનો દીવો ફલાણી તમારી માં કદાચ કરે સહી. કુળના દીવાના નામથી દીવા ચાલુ કરો, ભલે મંદિરના બનાવો તો પહેલા કોઈ નહીં, પણ પાટલી પર દીવો ચાલુ કરી અને કદાચ પ્રાર્થના કરજો, કદાચ રૂપાલી જોગણી, હા એવી મોમાઈ માતા એવી ભટિયાણી માતા એવી ઢબુડી માતા ને મેલડી જો કદાચ ગાદીએ બેઠેલી હોય, હા કદાચ મને જાહેર કર્યો હોય અને મારો કુટુંબ જાહેર જાય, મારો કુટુંબ દીવો જાહેર કર્યો હોય, તો મારી અસલ કુળની માતા હાચી હોય ને તો ફલાણા દિવસ આટલા દિવસનો ખારો બનાવ બને. કદાચ ઘરમાં લક્ષ્મી ખૂટતી હોય તો એ લક્ષ્મી આવે. અરે રે, કોઈ ધંધો ના મળતો હોય કદાચ ધંધો મળી જાય, કોને નોકરી ના હોય તો નોકરી મળી જાય. અરે રે, પૈસા ફસેલા હોય તો કદાચ પૈસા આવી જાય. અને એક તમારી મનની ઈચ્છા પૂરી થાય તો કુળનો દીવો કરી આપે.
પણ આજના માણસની આજનો લાલસુ માણસ શું ધરાય ખરા? એક નહીં બે, બે નહીં ચાર, ચાર નહીં લાઈ. પણ કુળના દીવાને એવો રાજી રાખજો, એવો રાજી રાખજો. જગતમાં મોટા મોટું અને હારામાં હારું સુખ આલે ને તો કુળનો રાજા, વંશ વધારનાર કુળની માં દીકરા. 84 ખાતા હોય અને 84 ખાતાના હિસાબ રાખતી હોય, અરે જબરી એવી ઉબ જેવી માતા હોય અને જબરી માતા હોય ને કંથેરના જારા જેવી માતા, અને એ કદાચ કંથેરના જારા જેવી માતાને વશમાં કરે તો કુળનો દીવો કરી શકે દીકરા. કુળની માતા, તમારી માં કુળનો દીવો કદાચ એવી જબરી 84 ખાતાની માતા હોય કે વેઢીની માતા હોય દીકરા, અને થાપાની માતા જે કહેતા હોય, નોમ અલગ અલગ નામથી ઓળખતા હોય, અને એ માતાને દોઢ, જે ભાષા લોકો દોઢથી હેડતા હોય, મેં તો કોઈ દી દોઢ જોયો નથી, પણ કોઈ અલગ અલગ પદ્ધતિ હોય, એ પ્રાર્થના કરે કે માં અમારો કુળનો દીવો હોય અને કુળનો દીવો આવી થાપાની માતા હોય માં, તો ઈ થાપાની માતાની રજા લેવાની હોય કે થાપાની માતા કદાચ દોડીને કામ કરતી હોય તો કુળના દીવા સિવાય હેડે નહીં. પ્રાર્થના કરી હોય કુળના દીવાને અને કુળનો દીવો એ હકથી અધિકારથી તમારી પ્રાર્થના સ્વીકાર કરી અને તમારું ખોયેલું હોય ને તો ભેડું કરે. કદાચ દુશ્મને ધાડ પાડી હોય ને તો કુળનો દીવો જાય નહીં, પણ કુળના દીવાની પહા બહેનારી હોય ને પેઢીની માતા અને થાપાની માતા જેને કહેવાય તો ઉગતાની મેલડી હોય કે સંધરી સધી માતા હોય દીકરા. આવી માં સાહેબ ટોપા કરે તો ઈ કરે, પણ ટોપા ક્યારે કરે? ક્યારે ટોપા કરે કે એને એ માતાને એના વસન પાડ્યા હોય, એના ગીરે હેડ્યા હોય અને એના માર્ગે માર્ગે આ માર્ગે માર્ગે આજ પગલા ભર્યા હોય અને એની વાતો રાખી, એની વાતો મોની હોય ને ઈ કુળનો દીવો રાજી. પણ બાપ દાદા લાયેલા દીવ હોય, રખડતા ભટકતા હોય ને એનો ન્યાય કરજો. અને કદાચ ઘરની માં હોય ને તો બિહારી પૂજા કરજો. પણ વાત એ કહીશ, આજ મશાણી મેલડી હોય કે અખંડ ઝોપડી હોય કે અગોરી બાબો હોય કે બાવન વીર હોય કે એવી ચોસઠ જોગણી હોય કે એવી લાલભાઈ ફૂલભાઈ માતા હોય, પણ તમારા કુળના દીવા સિવાય એને પોણા પહોંચે નહીં દીકરા. કોઈ દેવ તમારા ઘરડા કુળનો દીવો હોય અને કુળના દીવાને હાસવતા એવું તમે હાસી શકતા નથી. વસન પાડવા વાળા વ્યક્તિઓ આજ નથી. વસન પાડવા ઈ મહત્વ. ઘરની માં જ્યારે ખોવાયેલી હોય અને કુળનો દીવો બોલતો ના હોય ને, અને કુળનો દીવો કદાચ રોટલા પૂરા ના કરતો હોય ને, તો આજ તમે ધરતી પર હોય નહીં મારા મોમાઈના જાગા.
એવા ભાવિક બેઠા હોય, એવા મારા ભોળાનાથના ભાવિક બેઠા હોય. અરે રે, અરે ભલે ભલે ભોળાનાથ, પણ આજ અઘોરી મહારાજના આદેશ શ્રાવણ મહિનો હોય અને શ્રાવણ મહિનાના મંગળ ગ્રહ વાળા, શ્રાવણ મહિનામાં મંગળ ગ્રહ વાળા નગુરી મહારાજ વાળા, અરે રે ગુરુજી વાળા, અરે રે દરેકને મારા ખૂબ જાજા રામ. આજ શ્રાવણ મહિનાના એવા ભોળાનાથના હોય અને એમાંય ભોળાનાથના ભક્તો અઘોરી મહારાજ હોય, એને હાસવજો દીકરા, હાસવજો. આજ શ્રાવણ મહિનામાં જેટલું હાલશો ને એટલું ઓછું પડશે. અને આજનું શ્રાવણ મહિનાનું હાલેલું કદાચ એડે જાય નહીં. મારા ભટિયાણીના દાદા રામ દીકરા. અને મને સાહવા વાળા અને મને હેત કરવા વાળા, અરે મારો છેડો પકડવા વાળા, એવા દરેક ભાવિકના મારા છેડા, અરે મારા છેડા જેને પકડ્યા હોય ને એનો બેડો પાર કરું ભટિયાણી માતા દીકરા. પેઢીની માં કદાચ પેઢીની માના ઉગતાની મેલડી હોય કે એવી સંધની સતી માતા હોય કે જબરી માતા હોય, પણ એના ગુના કદાચ ગુના થયા હોય ને, અને ગુના એના થયા હોય અને કદાચ ઈ ગુચ્છે થયેલી હોય ને, પણ કુળના દીવા, કુળનો દીવો તો દરેકનો કુળનો દીવો મોટા પેટવાળો હોય. કુળના દીવાને પ્રાર્થના કરો, કુળના દીવા જોડે આજીજી કરો, કુળના દીવા જોડે ખોળા પાઘડીઓ કરો. એ હે હે કુળના દીવા અલગ અલગ જેના હોય ના કુળના દીવા કુળના દીવાની માતાના નામથી એવી પ્રાર્થના કરાય કે માં પેઢીની માં કોઈ ઉગતાની મેલડી હોય કે મશીની હોય કે જીવ હોય, એ રિહોણી માં મનાવશે. માં મનાવે ને કોઈની માં પ્રાર્થના અમે કરશું, પગે અમે લાગશું. માં અરે ચકલાને ચણ નાખીને પુણ્ય કરવા છે તો અમે કરશું. માં અરે રે અરે રે જમાડવાનું થાય તો જમાડશું. માં કદાચ અરે રે મોટા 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 ભૂલ કરવાનું થાય કે જીવ હોય જી સજા આલે માં મંજૂર, પણ માં કુળના દીવા કદાચ પેઢીની માતા રિહોણી હોય તો માં તું એને તમારી પેઢીની માતા જોજો યાદ કરશો. પહેલા નંબરે આવે કુળનો દીવો, બીજા નંબરે થાપાની પેઢીની માતા કહેવાય. દીકરા કુળના દીવાને અરજી કરો એટલે પેઢીની માતા કોમ કરે. ટવકો અરે ટવકો કરો ભલે કુળના દીવાને, પણ જ્યારે જ્યારે પેઢીની માતાનો કોઈ ગુનો થાય ને એટલે કુળના દીવો સિવાય એ કોઈને ગોઠે નહીં. કદાચ મારા જેવી માતા હોય, કદાચ મારા જેવી માતા તો સાડી કરી આલું. ભલે ભલે જબરી, ભલે ભલે જબરી હોય, ભલે પહાડમાં જતી રે, ભલે જંગલમાં જતી રે, ભલે અરે કંથેના જારા હોય જબરી, અરે રે અરે રે ગમે તે જગ્યાએ હંતાઈ જાય ને, પણ હું રૂપાલે જોરનું ભટિયાણી માતા ભેડી રહી દીકરા ઓદિયાલ દીકરા. દેવ હોદું મારું કોમ, દેવ હોદું મારું કોમ, હોદી તમારા ગુના હોધી, તમારા ગુના હોધી નાલું. ગુના ગુના કરે ઈ કહું, કેવા ગુના કરે ઈ કહું, કયા ગુના અરે રે કયા દેવના ગુના કરે ઈ કહું, પણ હાથ જોડીને પગે લાગી અને દંડ અને સજા અરે રે અરે રે પુણ્યદાન તો તમારે જ કરવા પડે.
માર્ગ તો તમારે જ કરવો પડે. કદાચ કોઈનું લીધું હોય તો હાલવું પડે. અરે રે, લીધું હોય તો હાલવું પડે દીકરા. અરે રે, પણ આવા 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 હાલવા વાળા, હાલવા વાળા હોમાં બેસજો દીકરા. મારા જોગણીના દાદા રામ દીકરા. બધાને મારા ભૂમિના ખૂબ જાજા રમ. એ હું જોગણી દરેક દરેક મારા દરેક દીકરીઓને મારા જોગણીના જાજા રામ. એવી સફેદ કપડાવરી એવી જોગણીને બાલી દીકરીઓને મારા ખૂબ જાજા રમ. આવે હેતે રમજો અન હેતે રમી અન હેતે રમાડી આવી તમારી બહાની જોગણીને ખૂબ વાલ કરજો. આરે રાખજો અને યાદ રાખજો, તમારી પહા પહા જોગણી હોય અને સફેદ કપડાવરી જોજો ને એ જગ્યાએ તમે હાજર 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 રહેજો. રામ રામ. તમારી ભક્તિ હોય અને એવી સફેદ કપડાવાળી જોગણીની હાથે ભાઈઓની ભક્તિ હોય, આવી ભક્તિવાળી દીકરીને મારા ખૂબ જોગણીના જાજા રામ રામ રામ. હું તો જોગણી, હું તો છૂટા બેલ બની, છૂટા બાળ બની રમવાવાળી હું જોગણી. છૂટા બાલ મેલી રમવાવાળી જોગણી, જગતમાં ફરવા વાળી, આતાડ પાતાળ ફરવા વાળી જોગણી અને મારા ભક્તોની લાજ રાખવા વાળી હું જોગણી માતા દીકરા. બસ ધોની મારા ઠપડી રમ ચાન મને રાખડી, મને હના રાખડી આલે તો પછી મને તો આશીર્વાદ આલુ માતા ઢબડી. આ રાખડી લયા ને પછી રાખડી લયા હોય ને તો મને અમને રાખડી બચજો ને તાન મને બચજો ને હને તો તાન પછી હું બોલાય તો અમને કોઈ મેલડી હોય અને તમારી માં, તમારી માના ઝઘડા, તમારા ઘરમાં ને ઘરમાં ઝઘડા ચાલતા હોય, તમારી માતાઓ માતાઓ ઝઘડતી હોય, શું તમને ખબર ખરી? તમારી માના ઝઘડા હોય, તમારી માં અંદર અંદર બેઠેલી ઝઘડા, અરે ઝઘડા કરતી હોય, તમારા કુળના જીવન પેઢીની માતા હોય, અરે 84 ખાતાની માતા હોય, એની હારે ઝઘડા હોય, તમારા કુળના જીવન 84 ગમતું ના હોય, અરે અરે 84 ખાતું ગમતું ના હોય તો એને પૂછો, એને પૂછો, એના ઝઘડા ભાગો. કંઈક માણસો, કંઈક માણસો જાહેર કરું મસાણી મેડી 84 ખાતું એટલે આરામથી બિહારની પૂજા ચાલુ કરે.
પણ કુળના દીવાનો ઝઘડો ભાગ્યો ખરા? કોઈએ ભાગ્યો? અરે કુળના દીવાને મસાણી મેડી લાયેલી તમારા વડીલે અને હીરાખરતી માતા હોય અને આજ મસાણી મેડીને બિહાડવાની થાય તો તમારા કુળના દીવાને તમારા વડીલે પૂછ્યું નતું. જ્યારે પૂછ્યું નતું ને ત્યારે તમારા એ વડીલ લાયા, અને આજ વડીલ લાયેલા હોય ને વડીલ જતા રહ્યા હોય ને અને ઈ કદાચ મસાણી મેડી અને કદાચ કોઈ 84 પ્રકારની માતા રખડતી હોય ને તો તમારા કુળના દીવાને ઝઘડા ભાગજો. મસાણી મેડી બેહાડવી તો પડે, પૂજવી તો પડે, બાપ દાદાની લાયેલી જાયની પાછી, પણ એના ઝઘડા 100% ભાગવા પડે. દીકરા, તમને ઝઘડાની ખબર ખરી? તમારો કુળનો દીવો ચોખ્ખો હોય અને આવી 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 કાળી ચૌદસની ખાવા પીવાળી માતા ઈ તમારી માને તમારા કુળના દીવાને રજા સિવાય તમારા બાપ દાદા લાયા ને ઈ ઝઘડા ઊભા ને ઊભા. દીકરા, કંઈક માણસો કહેતા હોય કે માં મસાણી મેડી બેહાડી પણ સારું થતું નથી, પણ સારું થતું નથી ને તો એના કરા કુળના દીવાને ગમતું નથી. એટલે દરેકને એ કહીશ, મસાણી મેડી હોય, 84 ખાતા તમારે રખડતા હોય તો ભલે એને પૂજવા તો પડશે જ, એને પૂજા વગર ચાલશે નહીં, પૂજવા પડશે. પણ તમારી ઘરની કુળની માતાના ઝઘડા ભાગજો 100%. અને ઝઘડા ભાગતો ના આવડે ને તો મને પૂછજો, ઝઘડો સમનો ભાગવો હોય. દરેક ઝઘડા ભાવે મને ભાગતો, દરેકના રસ્તા ભાવે મને. અને જેના રસ્તા ભાવતા હોય ને એ જ રસ્તા જાહેર કરું દીકરા, અને જેનો જવાબ હોય ને એ જ પ્રશ્ન કરું. અને આજ તમારા માટે, આ તમારા માટે મોટો પ્રશ્ન દીકરા, તમારા માટે મોટા મોટો પ્રશ્ન. કુળના દીવાને પૂછ્યા વિના, કુળના દીવાની મંજૂરી સિવાય તમારા વડીલ લાયા અને એ મંજૂરી તમે હજી લીધી નથી. તમારા વડીલ તો લીધી નહીં, પણ તમે હજુ લીધી નથી તમારી કુળની માતા પાસે કે માં 84 ખાતા બેહાડ ના બેહાડું, 84 ખાતા બેહાડજો. અરે રે બેહાડવાની રજા લેશો ને એટલે તમારી કુળની માતા છટકી જાહે કે તારા બાપે લાયો, તારો દાદો લાયો, મને પૂછ્યા વગર લાયો, હવે હું પૂછવા આવ્યો? ઈ તો લાવતા વેળા પૂછવું પડે કે 84 ખાતું લાવું ના લાવું. કામ કરવા માટે લાયા, બંદૂકની ગોળીઓ જેવી માતા લાયા, અને આજ ઈ બંદૂકની ગોળીઓ તમને વાગે તમને. તે ખાસ આજ એક પ્રશ્ન કરીશ કે શું તમારી માને, તમારી કુળની માતા કે થાપાની માતાને શું 84 ખાતાની મસાણી મેડી વાલી લાગતી હોય, ઈ વાલી માતા માટે તમે પૂછા કરી ખરા? કોઈ દી રજા લીધી ખરા? કોઈ દી ઝઘડા બેના ભાગ્યા ખરા? આવું 84 ખાતું હોય ને કુળનો દીવો હોય, હોશોના ખાર હોય, ઈ તમને ખબર ખરી? બસ સારું થાય એના માટે કદાચ કોઈ ધૂણવા વાળા વ્યક્તિ હોય અને ધૂણે અને મસાણી મેડી બોલે પડે એટલે સારું લાગે, પણ હોમી માં, ઘરની માં બીજી એનું ધ્યાન રાખવું પડે. ઘરમાં માં હોય, એક માં હોય, એક જૂની માં હોય અને બીજી માં લાવો ને એટલે બેના હોશોના ખાર થાય. આવા જૂની માં ઈ તો તમારો કુટુંબ જીવન થાપાની માતા હોય તો ચોક્કસ હોય, તમારા પૂર્વ શિકોતર હોય તો બરાબર હોય, પણ જેને જેને 84 ખાતા તમારા વડીલ લાયા ને એ પૂછ્યા વગર લાયા છે. તમારા વડીલ પૂછ્યા વગર લાયા તો ભલે લાયા, પણ એનો ઝઘડો તમે ભાગજો. કોઈને મારા ફ્રોક વાળા, મારા ફ્રોક વાળા, અરે રે કોઈ મને ફ્રોક પહેરાવે, અરે રે ભલે મને રક્ષાબંધન દી અને મને પહેરાહે ને લખમણે કોઈ ભલે મને માથે બોધો ને એટલે પેલાના માણસો, જૂના માણસો માથે બોતા ને અને માથે એટલે પાઘડી બોતા ને એ પાઘડી કદાચ કોઈ દીવ રિહાયેલા હોય ને, કોઈ દીવ રિહાય, કોઈ ભગવાન રિહાય હોય, અરે રે છેલ્લે છેલ્લે કોઈ માણસ ઈ રીસેલા હોય એને પાઘડી ઉતારે એટલે છેલ્લી માફી કહેવાય. અસલ પુરુષ કોઈ દી પાઘડી ઉતારે નહીં, માથાનું સર મેલે નહીં કોઈના શરણમાં. પાઘડી એટલે માથાનું સર કહેવાય, માથાનું સર કોઈના શરણમાં ટેકે નહીં, કોઈની આગળ ટેકે નહીં, ઝુકાવે નહીં. પાઘડી ઉતારી એનો મતલબ સર ઝુકાયું, ઈ સર ઝુકાવે નહીં. પણ એવી કદાચ માફી માંગવાની હોય અને મર્યાદા રાખતા હોય ને, કદાચ ગુરુ જેવી માતા માનતા હોય અથવા ગુરુ માનતા હોય ને, એની આગળ પાઘડી ઉતારો ને તો એ અરે રે, અરે રે, અરે રે, તમારી માં, તમારી માં, છેડે છેલ્લે વાત આવે, તમારી માં, તમારી માં, તમારી માને, તમારી માને યતરાજગી કદાય ના થાય. દીકરા મારા મસોણી મેલડીના દાદા, દીકરા બધાને મારા મેલડીના ખૂબ જાજા રામ. કોઈને માથે બોધવાના હોય અને માથે બોધી અને કદાચ મારા આગળ બેહી અને કદાચ પ્રાર્થના કરી હશે ને, અને કદાચ મર્યાદા મનથી, હાસા મનથી, હૃદયથી રાખી હશે ને, એને 25% તો એમને માફ કરી આપ દીકરા. મારી આગળ બેઠા હોય ને એવા તમારી માં આગળ બેસું.